નમસ્તે ગાઈઝ, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છો Manav family YouTube channel પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજે આપણે અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંયા વાવેતર થઈ ગયું છે અડધામાં અને અડધામાં આપણે બાકી છે, કારણ કે બધે પી ન રહીએ એટલે કાલ વાવવાનું. અને અહીંયા આપણે વાવેતર થઈ ગયું એમ તમે જોઈ લ્યો, અને પી ગયું એટલું, અને આ બધું કંઈક બાકી છે. અને અહીંયા આપણે વાવ્યા છે શેણા, પણ ઘઉં ક્યાંય વાવવા નથી. એક વાં ઘઉં વાવ્યા છે, એ વાવ્યા છે. હવે અહીંયા આપણે શેણા ઝીકા છે, હવે જી થાય જોઈશું જાય. અહીંયા આપણે જો પી ગયું છે એટલું, આ થોડાક પીધું છે, ન્યાય તમને દેખાડી જઈને દેખાડું. અને અહીંયા આપણે કંઈક એટલું પી ગયું છે, તો કાલે આ બધું પી જાય. આજ તો પણ બપોરથી હતું એટલે કાલે આ બધું પી જાય. ઓલું વવાઈ જાય તો બસ થોડુંક જ છે, એટલે પોણા ભાગનું તો વવાઈ ગયું છે. આપણે પોણું બાકી છે, એટલે પોણા ભાગનું વવાઈ ગયું છે, હોવું બાકી છે. અહીં તમે જુઓ હવે કેટલું પીધું એ હું તમને દેખાડું. તો હાલો અહીં જોઈ લઈએ આપણે. એમ તો ઘણી પી ગયું, હવું પી ગયું, હવા હવા ભાગનું પી ગયું, પોણા ભાગનું બાકી છે, એટલે વાવેલું છે એટલે એમાંથી એમ તો જાજુ પી ગયું, કારણ કે ઓઈલા ક્યારે પી ગયા ને આ એટલા પી ગયા, આ એક અડધો. તો ચાલો આપણે જઈએ, આમ તમને શેઢે સુધી લઈને દેખાડી દઉં. વાવેતર આપણે હેરખાઈ થયું છે. અને વાંય આપણે વાવી દીધું એ તો તમને ખબર હશે. ત્યાં તો કેદુનું પીએ ગયું, અને ભાલિયામાં આપણે શેણા વાવી દીધા એ તમને ખબર છે. ત્યાં તો હવે ઉગવાની કગારે છે. વિડીયોને એકવાર લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો આપણા તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. તો ચાલો હવે જઈએ આપણે. કબૂતર બેઠા બિચારા થાંભલે. ઓની ઘરે આપણે આસ પહેલાં હે ને તમે કહેતા હશો રા પાકીને કેમ ડાયરેક્ટ વાવી દીધું, કારણ કે આપણે અહીંયા માઢ આસ પહેલાં હાલે એમ હતો જ નહીં, કારણ કે વરસાદ આપણે બંધ જ નહોતી અને માવઠા ઉપર માવઠું હતું. અને એટલે આમ આમ તમે માઢ હાકો ને તો બાપા ગાંદરા કાઢે, ઓગરે, ઢેપા આમ થાય જ નહીં, સોટી જાય જમીન એમ.
કાં ડાયરેક્ટ રોટાવેટર મારવું પડે ને કાં રા પાકીને વાવવું પડે. આપણે રોટાવેટર નથી મારવું. બે એક વાર રાપ મારીને કરી દીધું હિરખાએ. દાંતી બે વાર મારવી પડી હતી, કારણ કે આપણે એકવાર મારી હતી એ પણ પછી વરસાદ આવી ગયો, પછી બીજી વાર મારવી પડી. રાપે બે વાર મારવી મારી છે, એટલે હેરખું થઈ જાય એમ. બાકી તમે એમ જોઈ લ્યો. હવે આનું કરનામાં આવતા રહે આપણે, કારણ કે આ અડધો પીધેલો હે. ગણવા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, ઊભા રહ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર. તેર હુતેણા પીધા છે આપણે. એના અડધા કેટલા થાય? સાડા છ. અને એક અડધો આ, એટલે કેટલા પીધા? સાડા તેર. એટલે આપણે સમજી લે ને હાથ ઉથલ પીધી. આ બધું આપણે વાવાઈ ગયું એ તો તમને મેં કહી દીધું. વા એક આપણે ધાણા વાવવાના છે એ બાકી છે. બ બધે જો નોખું નોખું આજકાલ વાવ્યું છે આપણે, ક્યાંક શેણા, ક્યાંક ધાણા. અને આ એક ઠેણાએ એટલે ઠેકાણે ઘઉં વાવી દીધા આપણે ખાવા પૂરતા. બાકી જ બધે શેણા ને ધાણા વાવી દીધા. શેઠા સુધી હાલ્યા જાય, પછી પાછા રિટર્ન મારી દે ગાડી. જોઈએ તમારે ભેગા રખડે ગિરનાર જો આપણે દેખાય એમ સોખે સોખો. આમ જોઈ ગીર દેખાય, તમને નથી દેખાતી, મને નથી દેખાતી, કારણ કે ઝાડવા આડા આવે છે. અને અટાણે તો આપણે લાઇટ વહી ગઈ એટલે પાણી નથી ચાલુ. બાકી તમે કહેતા હશો કે એમ પાણી ચાલુ નથી, તો લાઇટ વહી જાય આપણે સવારની આવે ને ત્રણ વાગ્યા સુધી રહીએ. તો હવે તો વહી જ ગઈ હોય. અટાણે પાંચ થયા. હું જાય માં દીપડા બીપડા નથી ને ક્યાંક? પોપટ જો બધુંય છે, તમે તમારે જે જોતું લઈ જાઓ. હજુ જાય પાણી ભર્યા હેઠે. જો વાં સુધી ખોલ્યું તો વાં સુધી પી ગયું. ભર્યા જાય પાણી.
એનું કારણ છે હજી જમીનમાં અંદર પાણી છે, કારણ કે હજી સુધી વરસાદ આપણે પડ્યો તો એ એક મોટું કારણ છે, એટલે પિતા કંઈ બહુ વાર લાગતી નથી. તો તમે આપણે જોઈ લ્યો, આપણા વાછડા અહીંયા બાંધ્યા છે, તો બે આમ જોઈ લ્યો આપણે. અને લંપી થયો તો એ તમને ખબર છે, તો એને આપણે મટી ગયો છે એટલે બહુ કંઈ વાંધો છે નહીં. અહીંયા રહ્યા આપણે બે વાછડા, એ તમને દેખાડી દેવાનું. એ મોજમાં હવે એને આગળ બાંધે, ભેંસ દોવાનું ચાલુ છે. હાલો ન્યાય તમને બતાવીએ. તો અહીંયા આપણે મારા પપ્પા જો ભેંસ દોવે છે, ભેં એક ભેં ને એક ગાય દોવે ગયા, છેલ્લી ભેં બાકી છે, પછી આપણે ઘેર ભેગીને થઈ જઈએ. તમે જોઈ લ્યો, આ એક બાકી અને ઓલી બે દોવાઈ ગઈ. અહીંયા રહે આપણી ખડેલી અને આપણી ગાય. તો પાડીને આપણો વાસડો બે અહીંયા ઊભા એટલે કે બેઠા છે ને આ આપણી પાડી અહીંયા ઊભી છે. તો આપણે મગફળી જો આપણે ગોડાઉનમાં ભરાઈ ગઈ છે હવે, એટલે કંઈ એનો કંઈ વાંધો છે નહીં. અને આપણે ચાલો બાયણે મોસમ જો રોંઢો થઈ ગયો ફૂલ. તો આપણે અત્યારે ફૂલ એટલે રોંઢોનો ટાઈમ થઈ ગયો અહીંયા તમે જોવો આપણે. અને અહીંયા આપણે બકાલું વાવ્યું હતું એ તો હજી સેજ રીંગણા વહીધા અને ટમેટા વહીધા ને એવું બધું થોડું થોડું વધ્યું છે આપણે, કંઈ બહુ કંઈ તો છે નહીં. ને અહીંયા આપણે જો રા પાકેલ તમને દેખાય છે, ત્યાં આપણે હજી વાવવાનું બાકી છે. અહીંયા આપણે વાવવાનું બાકી છે. ને આપણે આંબા ને લીંબુડીને બસ ગયા એટલું જ. તો કાલે મળીએ ત્યાં સુધી મારા તરફ જય માતા, જય દ્વારકાધીશ, બાય બાય.